વડિયાના હરભોલે મિત્ર મંડળનો અનોખો સેવાયજ્ઞ. 22 વર્ષથી ગીરનાર પરિક્રમામાં આપે છે ચા પાણીની અનોખી સેવા. પૂર્વ કેબિનેટ મંત્રી બાવકુ ઉંધાડે પણ સેવા યજ્ઞમાં જોડાઈને ચા પાણી પીરસ્યા. સમગ્ર દેશ અને વિદેશના લાખો લોકો દેવદિવાળી પર જૂનાગઢમાં આવેલા ગરવા ગીરનારની લીલી પરિક્રમા કરી પુણ્યનું ભાથું બાંધે છે, ત્યારે આ લીલી પરિક્રમાના રૂટ પર અનેક સેવાયજ્ઞ ચલાવવામાં આવે છે. અમરેલી જિલ્લાના છેવાડાના તાલુકા એવા વડિયાના હર ભોલે મિત્ર મંડળ દ્વારા છેલ્લા 22 વર્ષથી સતત 5 દિવસ સુધી અવિરત ગરમા ગરમ ચા અને પીવાના શુદ્ધ પાણીની વિનામૂલ્યે સેવા 24 કલાક આપવામાં આવે છે. હજારો લોકો ચા પાણીની સેવાનો લાભ લઈ આ સ્થળે વિસામો લેતા જોવા મળે છે. હાલ યોજાયેલી આ લીલી પરિક્રમા વડિયાના હર ભોલે મિત્ર મંડળ દ્વારા યાત્રિકોને અપાયેલી ચા પાણીના સેવા યજ્ઞમાં પૂર્વ કેબિનેટ મંત્રી બાવકુ ઉંધાડ પણ ચા પાણીની સેવા યાત્રિકોને પીરસવાનો લાભ લેતા જોવા મળ્યા હતા. વડિયાના આ હર ભોલે મિત્ર મંડળના હિતેશ વોરા, રાજુ રાંક, રમેશ આસોદરિયા, વિજય રાણપ્રિયા, જીગ્નેશ ડોબરિયા તથા વડિયાના યુવાનો અને વડીલોએ જહેમત ઉઠાવી પરમાર્થનું કાર્ય કરી પુણ્યનું ભાથું બાંધ્યું હતું. અહેવાલ રાજુ કારિયા, Lokarpan.